જાયન્ટ્સ ગ્રુપ દ્વારા મહિલા ગૌરવ સન્માન યોજવામાં આવ્યો. Giants group of Kalol main દ્વારા ગુજરાત રાજ્યના અઢાર જિલ્લામાંથી કુલ છપ્પન મહિલાઓને શિક્ષણ જગતના અને સામાજિક ક્ષેત્રે યોદ્ધા સમાન બહેનોએ તેમના ક્ષેત્રમાં કરેલ સફળ કામગીરીને પ્રોત્સાહન આપવાના ઉમદા આશય સાથે પ્રમુખ શ્રી મિતેશભાઈ જેઠવા, મંત્રી શ્રી નરસિંહભાઈ ઇટાલિયા, સમગ્ર ટીમ દ્વારા મહિલા ગૌરવ સન્માન બે હજાર પચીસ કાર્યક્રમનું ભવ્ય આયોજન સ્વામિનારાયણ યુનિવર્સિટી કલોલ મુકામે કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડના મદદનીશ સચિવ શ્રી સ્નેહલબેન પટેલ અને ડોક્ટર દમયંતીબા સિંઘા ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના ઉદ્ઘાટક શાસ્ત્રી સ્વામી શ્રી પ્રેમ સ્વરૂપદાસજીએ એવોર્ડ પ્રાપ્ત કરેલ મહિલાઓને વિશેષ આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર ગુજરાત રાજ્યના અઠ્ઠાવન જિલ્લામાંથી તેમના ક્ષેત્રના કાર્યના આધારે પસંદ થયેલ છપ્પન મહિલાઓને શિલ્ડ, સન્માનપત્ર, મેડલ અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારોહમાં આણંદ જિલ્લાના સોજિત્રા તાલુકાની કાશોર કુમાર શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા તેજલબેન કિરીટકુમાર સુથારનું પણ સન્માન કરવામાં આવ્યું, જે સમસ્ત લુહાર સુથાર સમાજ માટે ગૌરવની બાબત છે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન આશ્રમ વિનય મંદિર ગાંધી આશ્રમના આચાર્ય શ્રીમતી વિલસુબેન ટાંકે કર્યું હતું. સમગ્ર કાર્યક્રમનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવેલ ને સન્માન બદલ તમામ સન્માનિત બહેનોને આયોજકોનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. તેજલબેન સુતાર આ અગાઉ પણ તેઓ જિલ્લા લેવલે, રાષ્ટ્રીય લેવલે અનેક એવોર્ડો મેળવેલા છે. આણંદ જિલ્લા શિક્ષણ અધિકારી તેઓની આ સિદ્ધિઓ બદલ ખાસ નોંધ રાખે છે. શાળામાં બાળકોને સૌથી વધુ પ્રિય શિક્ષકો, સૌથી હોશિયાર શિક્ષક, વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની કળામાં નિપુણ, અભ્યાસ કરાવવાના કાર્ય પદ્ધતિથી વિદ્યાર્થી, વાલીઓ અને આચાર્ય, શિક્ષકગણ સૌ કોઈ પ્રભાવિત છે. તેજલબેનને અભિનંદન આપવા તેઓના મોબાઈલ નંબર સત્તાણું બે એકસઠ ઇઠ્યોતેર એક ચાળીસ ઉપર સંપર્ક કરી શકો છો.